મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં ગણેશ ઉત્સવની ઉજવણીનું મહત્વ વધી રહ્યું છે, જેના પગલે ભાવનગરમાં પણ ગણેશ ઉત્સવનું મહત્વ વધી રહ્યું છે. અનેક વિસ્તારોમાં પંડાલોમાં ગણેશજીની વિધિવત સ્થાપના કરીને ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અનેક ઘરોમાં ગણેશજીની સ્થાપના કરીને ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગરના જૂના બંદર વિસ્તારમાં ક્વાર્ટર પાસે વેજીટેબલ રોડ પર મિલનભાઈ સાફા વાળાના ઘરે ઉમંગ ઉત્સાહભેર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. દરરોજ ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ત્યારે આજે સાંજે ગણપતિ બાપાને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો અને મહાઆરતી કરવામાં આવી હતી. તેની સાથે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
મને બીજો તે ગરબો રૂપાનો મારી સૈયરું રમે. એ મારી અંબે માડી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ. સાગરે ભોજન કરવાને આજ રે.